TARA BHAJAN KALASH ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપ દેવ ઉઠી એકાદશીની કથા વિશે જાણો. વાર્તા આ પ્રમાણે છે. બલિરાજા નામે રાજા, જેણે પોતાના બળ થકી દેવોને પરાસ્ત કરી ત્રણેય લોક પોતાના હસ્તક કરી લીધા. આ બલિરાજાની સામે પરાસ્ત થયેલા દેવો આ પરિસ્થિતિથી વ્યાકુળ વ્યાકુળ થઈ શ્રી વિષ્ણુના દરબારમાં જઈ ત્રણેય લોક પરત મેળવી લાવવા વિનંતી કરી. વિષ્ણુ ભગવાનને ખબર હતી કે બલિરાજાને પરાસ્ત કરવું શક્ય નથી, પણ હા, એ ઉત્તમ દાનેશ્વરી હોય એને ત્યાં યાચક બનીને આ કાર્ય શક્ય છે. નર્મદા કિનારે ભૃગુકચ્છ મુકામે એ 100 યજ્ઞ કરે છે ત્યાં વામનજીનું રૂપ ધરી વિષ્ણુ ભગવાને બલિની પ્રશંસા કરી. બલિરાજાએ પ્રસન્ન થઈ કંઈક માંગવા કહ્યું. વામનજીએ ત્રણ પગલાં માપીને પૃથ્વી માંગી, જે માટે બલિરાજાએ સંમતિ આપતા વિષ્ણુ ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કરી એક પગલામાં બલિની આખી પૃથ્વી, બીજા પગલામાં આખું સ્વર્ગલોક માપી લીધું. હવે ત્રીજું પગલું ક્યાં મૂકવું તેવું પૂછતા બલિરાજાએ પોતાનું મસ્તક આગળ ધર્યું, જેના પર પગ મૂકતા જ તેઓએ પાતાળલોક પણ માપી લીધું, જેનું સર્વસ્વ દાન રૂપે લઈ લીધું છે. એનાથી પ્રસન્ન થઈ પ્રભુએ સુતલ પાતાળલોકમાં બલિના પ્રવેશદ્વાર પર પહેરેદાર બનીને રહ્યા. પૃથ્વી અને સ્વર્ગલોકમાં હાહાકાર મચી ગયો. સર્વે દેવલોકોએ કહ્યું, આપના વિના ભક્તિ કેમ કરી કરવી? ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું, આ 4 માસ અષાઢ સુદ અગિયારસથી કારતક સુદ અગિયારસ હું યોગમુદ્રામાં રહીશ. એ સમય દરમિયાન કરેલી ભક્તિનું વિશેષ ફળ મળશે. ત્યારથી આ 4 માસ અષાઢ સુદ અગિયારસથી કારતક સુદ અગિયારસ સુધી પાતાળલોકમાં રહેતા વિષ્ણુ ભગવાન 4 માસ પૂરા થતાં પૃથ્વીલોકમાં પરત ફરતા આ એકાદશીને દેવ પ્રબોધિની એટલે કે દેવ ઉઠી એકાદશી કહેવામાં આવે છે. જેનું સર્વસ્વ લીધું એના બદલામાં પ્રભુએ સ્વયં બલિના દ્વારપાળ થઈને બલિનું રક્ષણ કર્યું. આમ દેવપ્રબોધિની એકાદશીનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ દર્શાવતી આ કહાની આપને ગમી કે નહીં? આપના પ્રતિભાવ કોમેન્ટ બોક્સમાં જણાવો. શ્રી નમો ભગવતે.